નમસ્તે મિત્રો, આજે વાત કરશું નમો લક્ષ્મી યોજના 2024, જે સરકારે હાલમાં જ લોન્ચ કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખાસ માહિતી મેળવશું કે આ યોજના છે શું, કોણ લાભ લઈ શકે, કેટલો લાભ મળવાપાત્ર છે, કયા કયા ડોક્યુમેન્ટો જોવે, એ સંપૂર્ણ વિગતો મિત્રો આજના વિડીયોમાં આપણે શેર કરવાના છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો, અંત સુધી નિહાળજો, સ્કીપ નહીં કરતા, નહીંતર પૂરતી માહિતી મિત્રો મળશે નહીં અને તમને થશે કે અમારા ભાઈએ અમને પૂરતી માહિતી ન આપી. અને આગળ જોઈએ મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ખાસ જણાવી દઉં કે હું છું આશીષ કુકડિયા, તમે જોઈ રહ્યા છો Master Gyan Guru 2. અને ખાસ જણાવીશ મિત્રો નાના ભાઈ તરીકે કે ચેનલની પહેલી વખત તમે મુલાકાત લઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે મિત્રો એ ઓન રાખજો, એટલે આવા જે કાંઈ નવા એજ્યુકેશનલ વિડીયો હોય એ તમને ઘરે બેઠા મળી જશે મિત્રો. અને ખાસ જણાવીશ મિત્રો, વિડીયો પસંદ હોય તો લાઇક કરજો, કે પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને ખાસ વિનંતી કરું છું કે તમારા તમામ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જે કાંઈ વાપરતા હો મિત્રો, ત્યાં આ વિડીયોની લિંકને શેર કરો, એટલે તમામ વિદ્યાર્થીઓ છે યોજનાનો મિત્રો લાભ લઈ શકે. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. તો પહેલો જ પ્રશ્ન આપણો છે કે શું છે નમો લક્ષ્મી યોજના, બરાબર? તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે આમ તો ભારત સરકારની વાત આપણે કરીએ કે ભારત સરકાર જે નવી શિક્ષણ નીતિ 2020 લાવી રહી છે, અમલમાં મૂકી છે, એ અંતર્ગત શિક્ષણનો વ્યાપ વધારવા અને ખાસ સ્ત્રી શિક્ષણને મિત્રો વધારવા, દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહિત કરતી યોજના છે. અને ધોરણ 9થી 12માં આર્ટ્સ કોમર્સમાં ભણતી દીકરીઓ માટે યોજના છે. 9મું 10મું ભણતા હોય તો લાભ લઈ શકે અને આર્ટ્સ કોમર્સમાં હોય તે વિદ્યાર્થીનીઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે મિત્રો. ટકાવારીને કોઈ મહત્ત્વ નથી, પરંતુ સૌથી અગત્યનું છે કે મહિનાની 80% હાજરી હોવી જોઈએ. હા મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે શિષ્યવૃત્તિ છે દર મહિને હપ્તા સ્વરૂપે વિદ્યાર્થીના ખાતામાં જમા થશે, બરાબર છે? પણ એના માટે સ્કૂલની જે ઓનલાઈન હાજરી પૂરાતી હોય એમાં 80% હાજરી બાળકની હોવી જોઈએ, તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. માની લો કે 5 મહિના 80% હાજરી હતી તો 5 હપ્તા ખાતામાં આવી જશે, પણ જો પછી હાજરી નહીં હોય તો શિષ્યવૃત્તિ મિત્રો બંધ થઈ જશે. આગળ જોઈએ તો યોજનાનો લાભ કોણ લઈ શકે મિત્રો? તો ધોરણ 9થી 12માં ભણતી વિદ્યાર્થીનીઓ, દીકરીઓ, છોકરાઓ માટે યોજના નથી મિત્રો. બીજું કે 1થી 8 એ સરકારીમાં ભણ્યા હોય, ગ્રાન્ટેડમાં હોય કે પછી ખાનગી શાળામાં હોય, પણ તે શાળા સીબીએસસી જે આપણે કેન્દ્રની કહી શકીએ, બરાબર છે, અને જીએસઈબી, બરાબર છે મિત્રો, આ બંને શાળાઓ હોય તે તમામ શાળાઓ, એ પછી સરકારી હોય, ગ્રાન્ટેડ હોય કે ખાનગી હોય, ટૂંકમાં ગુજરાતની તમામ શાળાઓમાં જે 1થી 8 બાળક ભણ્યું છે, જે દીકરી ભણી છે અને હાલ 9મામાં આવી છે કે પછી 10મામાં છે કે પછી 11મામાં છે કે 12મામાં છે, તે આ યોજનાનો મિત્રો લાભ લઈ શકશે. પરંતુ ખાસ જણાવીશ મિત્રો અહીંયા કે જો બાળકે 1થી 8 છે ખાનગી શાળામાં ભણ્યું છે કે 8મું ધોરણ છે ખાનગી શાળામાં કરેલ છે, બરાબર છે, 1થી 7 ભલે ગમે તે હોય, પણ 8મું ખાનગી શાળામાં કરેલું હોય તો વાલીની આવકનો દાખલો છે 6 લાખની અંદરનો હોવો જોશે. બીજું, ટકા સાથે કોઈ સંબંધ નથી, માત્ર પાસ થશો એટલે ટકા શિષ્યવૃત્તિ તમને મળશે. રિપીટર વિદ્યાર્થીને માત્ર એકવાર લાભ મળશે મિત્રો. એટલે અહીંયા ખાસ સમજવાનું એ છે કે માની લો કે ધોરણ 9ની અંદર કોઈ વિદ્યાર્થીને એડમિશન લીધું છે તો શિષ્યવૃત્તિ 9માના 10 હપ્તા જમા થઈ ગયા, પછી નવમામાં ફેલ થાય તો શિષ્યવૃત્તિ ફરી વખત મળવાપાત્ર નથી, પરંતુ જો નવમું ફરી વખત કર્યું અને પાસ થઈ જાય તો ધોરણ 10માં ફરી વખત પાછી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે મિત્રો. અને અન્ય કોઈ શિષ્યવૃત્તિ મળતી હોય, માની લો કે એનએમએસની મળતી હોય, જ્ઞાન સાધનાની શિષ્યવૃત્તિ મળતી હોય, અધર કોઈ પણ શિષ્યવૃત્તિ મળતી હોય તો પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. એ તો મળશે જ, આ અલગથી પણ મળશે મિત્રો. આગળ જોઈએ કેટલી શિષ્યવૃત્તિ મળશે, સૌથી અગત્યનું મિત્રો, એટલે વિડીયોમાં ખાસ ધ્યાન રાખજો અહીંયા કે ધોરણ 9થી 12 સુધીમાં 50,000ની મળશે, પણ એક સાથે નહીં. કઈ રીતે કે ધોરણ 9માં હોય મિત્રો, બરાબર છે, ત્યારે એક મહિને 500 એમ 10 મહિનાના 5,000, એટલે ધોરણ 9 પૂરા થાય એટલે વિદ્યાર્થીના ખાતામાં 5,000 જમા થશે. તેવી જ રીતે ધોરણ 10માં પણ એક મહિને 500 એમ 10 મહિનાના 5,000, એટલે ધોરણ 9ના 5 અને ધોરણ 10ના 5 કુલ થઈ ગયા 10,000. પછી ધ્યાન રાખજો મિત્રો કે ધોરણ 10 પાસ થાય એટલે 10,000, બરાબર છે, એમ કુલ ધોરણ 9 અને 10ના કેટલા મળશે? 20,000 રૂપિયા મળશે. ત્યારબાદ તેવી જ રીતે ધોરણ 11ની વાત કરીએ કે 11મામાં દર મહિને 750નો હપ્તો છે મિત્રો, એવા 10 મહિનાના કેટલા થયા? 7,500. સેમ ટુ સેમ 12માની વાત કરો તો પણ 750 એક મહિને, એવા 10 મહિના મળશે એટલે 7,500 થયા. તો 11 12ના 7,500 7,500 એટલે 15,000 રૂપિયા થઈ ગયા મિત્રો. અને ધોરણ 12 પાસ થઈ જાય, બરાબર છે, એટલે પાછા બીજા 15,000, એટલે 11 12ના થયા 30,000 અને 9 10ના થયા 20,000, એમ કુલ મળવાપાત્ર છે 50,000 મિત્રો. પણ હપ્તા સિસ્ટમ છે, દર મહિને વિદ્યાર્થીના અથવા તો વાલીના ખાતામાં હપ્તો જમા થશે મિત્રો. તો ડોક્યુમેન્ટ અને ફોર્મ ક્યારે ભરાશે મિત્રો એની વાત થોડી કરી લઈએ તો ફોર્મ છે એ 28/5થી 1/6 સુધી ભરવાના છે અને ફોર્મ ઓનલાઈન ભરવાના છે મિત્રો. પણ સૌથી અગત્યના કે ફોર્મ બાળકોએ ભરવાના નથી, વાલી મિત્રો જાતે ભરવાના નથી. ફોર્મ છે શાળાના શિક્ષકો દ્વારા ભરવામાં આવશે મિત્રો, બરાબર છે. તો હવે ડોક્યુમેન્ટ આપણે બાળકે ક્યાં ક્યાં જમા કરાવવાના છે? તો મિત્રો ડોક્યુમેન્ટની અંદર છે વિદ્યાર્થીની આધાર કાર્ડની ઝેરોક્સ, બરાબર છે, માતાના આધાર કાર્ડની ઝેરોક્સ, અને જો માતા ગેરહાજર હોય તો માતાના મરણ તારીખનો જે દાખલો છે એની ઝેરોક્સ આપણે જમા કરાવવાની રહેશે. ત્યાર પછી માતાના બેંક પાસબુકની નકલ મિત્રો આપવાની, કારણ કે જે કાંઈ શિષ્યવૃત્તિ છે માતાના ખાતામાં જશે, પિતાના નહીં મિત્રો, ધ્યાન રાખજો, માતાની જ બેંક પાસબુક. અને જો માતા ગેરહાજર હોય તો વિદ્યાર્થીની બેંક પાસબુક ચાલશે. અને જો કોઈ સ્કૂલ જરૂર જણાય તો રહેઠાણનો પુરાવો માગે તો જ આપણે આપવાનો રહેશે. અને ધોરણ 10 ખાનગી શાળામાં કરેલું હોય, સોરી ધોરણ 8 મિત્રો, અને આરટીમાં એડમિશન નથી એનું અને ખાનગીમાં ફી ભરીને કર્યું છે તો 6 લાખની મર્યાદાવાળો આવકનો દાખલો આપણે આપવો પડશે. ત્યાર પછી જન્મ તારીખનો દાખલો અને વાલીનો મોબાઈલ નંબર મિત્રો. આટલા ડોક્યુમેન્ટ આપણે શાળાએ જમા કરાવવાના છે. એટલે શાળાના જે કંઈ શિક્ષકો છે, વર્ગ શિક્ષક મિત્રો, આ એનું ફોર્મ એપ્લાય કરી દેશે અને જૂન મહિનામાં જ મિત્રો પહેલો હપ્તો એનો તમારા બેંકના ખાતામાં આવી જશે.
અને કઈ વેબસાઇટ પરથી મિત્રો ફોર્મ ભરવાના છે? તો આના માટે સરકાર નવું પોર્ટલ લોન્ચ કરશે, એટલે કે નવી વેબસાઇટ લોન્ચ કરશે, જે હશે નમો લક્ષ્મી નામની. અને 28/5/24થી આ લોન્ચ થવાનું છે મિત્રો. અને 1/5 સુધીમાં આપણે ફોર્મ એપ્લાય કરી દેવાનું છે, 1/6 સુધીમાં સોરી. અને લગભગ 27 તારીખની આજુબાજુ, 27 જૂન મહિનાની પહેલો હપ્તો જે છે નમો લક્ષ્મીનો એ આપણા ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ વિગતો નમો લક્ષ્મી યોજનાની મિત્રો. અને આશા રાખું છું તમામ મિત્રોને આ માહિતી પસંદ આવી હશે, બરાબર છે. અને ખાસ જણાવ્યું છે જે એકવાર મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરી દો અને તમામ મિત્રો સુધી મિત્રો આ વિડીયો શેર કરો, એટલે તમામને આ માહિતી મળતી રહેશે. Thank you.